નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં અમરેલીની દીકરી રિદ્ધિ પડસાલાનું મોત નીપજ્યું છે. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં અમરેલીની દીકરીનું મોત નીપજ્યું છે. અમરેલીની દીકરી રિદ્ધિ પડસાલા રાજકોટ સાસરે રહેતી હતી. રિદ્ધિ પડસાલા તેમના પરિવારજનોને મળવા 1.5 મહિનાથી અમરેલી આવ્યા હતા. હાલ લંડનમાં રહેતી રિદ્ધિ પડસાલાનું પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃત્યુ થયું છે. રિદ્ધિ પડસાલા અમદાવાદથી લંડન પરત જવા પ્લેનમાં નીકળેલ હતી, જેને લઈને આ દુર્ઘટના બની હતી. રિદ્ધિ પડસાલાના ડીએનએ મેચ થતા તેમના પાર્થિવ દેહને અમરેલી લવાયો છે. રિદ્ધિ પડસાલાની અંતિમ યાત્રામાં સાંસદ ભરત સુતરિયા, સ્થાનિક ધારાસભ્ય કૌશિક વેકરિયા, જિલ્લા કલેક્ટર અજય દહિયા સહિત આગેવાનો જોડાયા છે. તો આ રિદ્ધિ પડસાલાના મોતને લઈને પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.